ધીરા ધીરા.
રીતાની બર્થડે છે, જોજો, એ લઈને આવ્યા મમ્મીની. આરાધ્યા લઈને આવી, જો આરાધ્યા.
ઉપર.
ઓ, મારો જે લઈ ગયો ને. Thank you મારા પપ્પાઓ.
જો ફ્રેન્ડ, એક વસ્તુ બતાવું મને. જો કપડાં પહેલા છે ને, તે જ કપડાં અહીંયા છે, જો. ચાલો, કેક કાપ.
ચાલો, આવી જાઓ. સો આજે મમ્મીની બર્થડે છે ને ભાઈ?
હેપી બર્થડે.
બહુ મસ્ત છે લખેલું. ચાલો.
મમ્મીનું રિયલ નેમ છે જ્યોતિ. સો આરાધ્યાએ ડેકોરેટ કર્યું છે જે.
શી હા, ઓકે.
નોર્મલી અમે એમને રીતા કહીએ છીએ, જમકુડી.
જો આની પર લખેલું છે હેપી બર્થડે.
સી ગાઈસ, જમકુડી.
આજે કોની બર્થડે ભાઈ?
Loving name.
Thank you.
Day to you. Happy birthday to you. Happy birthday. Happy birthday to you. Hooray!
Happy birthday કોની? તને તો બહુ ગમે.
Hip hip.
Hooray!
Happy birthday કર.
હાથ
હેપી બર્થડે કર માં.
જસભાઈ, મજા આવી?
લે, પકડ, ચાલ.
ચલો, કાપો કેક.
ડીજે નહીં વગાડ્યું યાર.
હા.
ડીજે નહીં વગાડ્યું.
એમ કે મેં નહીં સાંભળ્યું ને.
મને કે તું ખોવાઈ
મમ્મીને ખબર.
તો અહીંથી ઉડી જ આવી.
આપણા મમ્મીને ચોપડી આપજા.
અરે વાહ.
કાલે ટિફિનમાં ભરી આપજે મસ્ત. આજે અગિયારસ ની.
કાલે ટિફિનમાં જ ભરી દેજે.
મેં બી ખવડાવું મમ્મીને. આ, આ.
ઓહો, mannu ખાઈ જા, mannu.
આ પકડી જા.
ખાઈ જા, ખાઈ.
આય હાય હાય, સુમણી.
પછી જા, તનો ખવડાવે છે ભાઈ.
ચાલજે ભાઈ, ચાલજે નીકળ.
જા મને ભાઈ.
ચાલજે માર બોલું.
ને કે
એ કેમ ઠંડુ થઈને બેરેલું છે?
ક્યારનો ફોઈની બર્થડે બર્થડે.
હા.
લે, કેક આપું, ચાલ.
જા, કેક આપે, જા.
હમ.
Very nice.
જરા થોડી હો, કેમ એમ કરે?
છે, બધા જોડે છે.
લે કેક, કેક.
Thank you મા પોલા.
લે કેક.
Thank you મા.
જલ્દી.
લે કેક ખવડાવ.
મને તું પહેલા આપી દે.
લે.
પેલા મેં આપું.
Now gift time, guys.
Surprise છે, સરપ્રાઈઝ.
જોની તો ખિસ્સા બદલા છે મારા
શું છે ભાઈ?
ઓય હોય હોય હોય.
હાય હાય.
સી ફ્રેન્ડ, મનાને એના ખિસ્સામાં ગિફ્ટ મૂક્યું છે.
મમ્મી, સરપ્રાઈઝ છે.
હા.
ઓ, thank you.
દીદી, હું લાવી? સુમણીમાં.
ભાઈ તો ફોટા પાડતા છે.
હા.
હા વળી.
ઓકે, ખોલો.
કેક ખાઈ જતો રહો.
આ કોને? આ કોને?
See ગાઈસ, મનન હું ગિફ્ટ લાવ્યો છે મમ્મા માટે.
ઓ મનનનું છે. ઓ વાવ,
ઓ
શું છે?
Wow,
વાહ
બીજું બી છે.
so
thank you. એવું છે?
હજી બીજું છે મનન.
nice.
ખાવાનું છે?
હા હા,
કેક આપું?
નીતિ નીકળી ગયું.
કઈ નહીં, ગિફ્ટ
કઈ વાંધો નહીં, is okay, મૂકી દે.
કઈ નહીં,
જોવા દે મને.
Is okay, fine.
કઈ નહીં પછી.
See guys, મનનનું
જોની ફોઈ હારું કેક
આ બહુ મસ્ત છે.
બીજું ગિફ્ટ લવ.
લાવ્યા, ફોઈ ફોઈ ગિફ્ટ લાવ્યા.
આ બુટ્ટી
વાવ, ઓ
Very nice.
મને આવી જોઈતી જ હતી. Thank you,
હવે મારો ટર્ન.
હવે દીદીનો turn.
thank you મારો પોલો.
હવે આ દીદીનો ટર્ન.
તને ઓકે.
ઓકે, ટંડાન.
Cute guys.
આ તો મને જોઈતી હતી, તે રિંગ છે.
મમ્માને લોંગ ટાઈમથી આ રિંગ ગમતી હતી ગાઈસ. શું સોરી, so દીદીએ યાદ રાખીને લાવી છે.
Thank you so much.
I'm not sure તને આવી રહી કે નહીં.
મારી સાઈઝ બી નહીં જોઈતી. વાવ, thank you Polo, thank you.
એ તો બદલી દેવા હે કે બેન?
હા.
કીધું ને એને એની એની એ છે ને બેન, આપણી પાસે એની રસીદ છે ને એની કાં છે?
પડી ગઈ.
તારી પાસે છે?
માસાજી ફોટો પાડે. કમ મને ના બંને.
નેચરલ મેકઅપ ઉઘે મમ્મીનો થઈ ગયા.
મનન, મનન,
મોટી કરું ને જો.
કઈ નહીં, એ તો મને
મનન, મનન,
ચાલ આવી છે.
ખાહે.
લે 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 લે.
અને તું ખાઈ જ લે, ખાઈ જ લે, તું કંદુ
હા, બેઠક મોડ હા, ખેંચ ખેંચ
પપ્પાએ નહીં.
ખાય એટલે ખેંચી લે, ખેંચી લે, ખેંચી
મેં ફોઈબા નહીં.
ખેંચી લે, ખેંચી લે, એમ બેઠો ખેંચ નહીં.
લે, ખેંચી લે મનન, ખેંચી લે, ખેંચ.
હવે મેં મને
ચાલો.
લે બામા બાપુ યાર ખવડાવ ની કેક.
મારું આ કેક વાળું છે, ચિંગમ જેવું લાગે.
યા.
અને હેલું મોઢા પર કેક છે તે નહીં ગમતું.
નમો આપો.
અર્જુન.